જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Tractor જોઈ રહ્યા છો Massey 241 D I tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપવાનું છે. આનાથી સસ્તું તમને Tractor ક્યાંય જોવા નહીં મળે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Tractor વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. મિત્રો, Tractor 2016ના મોડલનું Tractor છે, ચાચવેલું Tractor, ફૂલ જવાબદારી સાથે Tractor વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, Tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Massey 241 tractor જોઈ રહ્યા છો, ચાચવેલું Tractor છે, સીટ છત્રી નવા એકદમ, ટાયર પણ ન્યૂ ટાયર નાખેલા છે, બંને ટાયર નાના મોટી બંને ટાયર નવા જ નાખેલા છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે આ 241 Massey tractor વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Massey 241 tractor વેચવાનું છે. મિત્રો, Tractor ખરીદવાની ઈચ્છા હોય ને Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Tractor તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા Tractor જામ ખંભાળિયા, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Tractor ખરીદી શકો છો. ચાચવેલું Tractor છે, ફૂલ જવાબદારી સાથે આ Tractor વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ન્યૂ ટાયર નાખેલા છે, બંને ટાયર નવા જ નાખેલા છે, નાના મોટા બે ટાયર નવા જ, આખી જોડ નવી જ નાખેલી છે. કંપની કલર, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ કે જોવા નહીં મળે. ચાચવેલું Tractor છે, કાટ કે સડો જોવા નહીં મળે. ચાચવેલું Tractor છે, ફૂલ જવાબદારી સાથે Tractor વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 3,40,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર 7575814546 તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. આ ભાઈને Tractor વેચી દેવાનું છે. તમે તેમને ફોન કરી શકો છો અને Tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. લાલાભાઈને આ Tractor વેચી દેવાનું છે, 241 ડીઆઈ. તમે લાલાભાઈને ફોન કરી શકો છો, Tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો ફોન કરીને. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવું. જો Tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.